Amba
Amba Amba.
Amba Amba, good morning.
Good morning.
બોલો બોલો.
બાકસ ગોતે.
દીવા કરતા હાટું બાકસ ગોતું છું.
બાકસ ગોતે. હમ છે તો છે તો ઘણી છે તો ઘણી. આ છે ને આપણે હમણાં અનબોક્સિંગ કરશું. આ ગિફ્ટ આવેલી છે એ આપણે અનબોક્સિંગ હમણાં થોડી વાર પછી કરશું. અને બસ અહીંયા ચા ઉભરાવું ઉભરાવું છે. આજે તો મારા સાસુએ જગાડ્યા.
કેવું ગયેલું સાવ તમે, એને એમ થશે કે તમે એટલે ઉઠાડ જૂનો બોકસ સુધી સુધી છે.
આગળ ત્યાંથી પરબારો દીવો કરતો.
એ લઈ દઉં માચીસ?
ના ના, એ ઘરમાં ક્યાંક પડી પણ દેખાતી નથી.
ઓકે. હમણાં હંમેશાની જેમ આપણે બ્લોગમાં લેટ જ હોઈએ છીએ અને લંડનથી એક આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા, આપણે સ્ટોરી શેર કરી હતી એમની, રાજીવભાઈ અને રીનાબેન, અને એક એમના તરફથી આ ગિફ્ટ આપેલી છે. હજી સુધી ઓપન નથી કરી, બે દિવસ થઈ ગયા છે આ વાતને. તો ફટાફટ આપણે ઓપન કરીએ અત્યારે. ઉપર આવી રીતના ફ્લાવર્સ છે. હમ. ઓહો, ચોકલેટ્સ ને એવું બધું છે, બિસ્કિટ્સ ને સાથે સ્નેક્સ ને એ બધું છે. Dry fruits, biscuits, હમ cookies છે ને ઈચ્છાની. આ તમારી, આ અમારી. મેડમ, તમે જરાક હા તો કયો, કોક એમ કહેશે કે કોને કહે છે.
હા.
આ ઘણા દિવસે આ ટૂંકમાં દુબઈ પછી આવ્યા, ઘણા દિવસ પછી ઘરે બ્લોગ બનાવું છું અને મજા આવે છે. બહુ ફર્યા અમે લોકો. અને હંમેશા જે લોકો આપણા વ્યુઅર્સ છે બહાર હોય છે એ એવું ઈચ્છતા હોય કે બને ત્યાં સુધી આપણે જઈએ, ઇન્ડિયા જાય તો પોસિબલ હોય તો મળીએ. અને મારી એવી ઈચ્છા હોય કે પોસિબલ હોય ત્યાં સુધી હું મળતો હોઉં. ઘણીવાર અમુક લોકોને લાગતું હોય કે ભાઈ આનંદભાઈ ઠેકાણે છે કે નથી મળી શકતા. જે અત્યારે આપણા ભાઈ અને બેન આવેલા હતા એ એક વીકથી ઓલરેડી રાજકોટમાં હતા અને શેડ્યુલ એવા ટાઈટ હોય, બહારગામ ફરતા રહેતા હોય, અને જ્યારે એક દિવસ કે અડધો દિવસ કંઈ ટાઈમ મળ્યો હોય તો ત્યારે સામેવાળા વળી કંઈક બિઝી હોય. ફાઇનલી અમે લોકોએ મળી લીધું અને thank you so much આ તમારા પ્રેમ માટે. અને હવે આજે છે પ્રોગ્રામ પાણીપુરીનો. ખાટું મીઠું પાણી હશે, પછી સેવપુરી ને એવું બધું બનાવવાના છે. એ હવે છે ને નીચે આપણે જલસો કરીને ત્યારે તમને અંદર નીચે જઈને બતાવું.
પાણીપુરી.
બધી તૈયારી થઈ ગઈ છે.
પપ્પા બેસી ગયા છે પલોટી ભરીને હવે.
હા, જોઈ લ્યો તમે તબિયત કેવી છે. પાણીપુરી નીચે બેસીને મસ્ત માલ ભરીને એમાં જો આમ પૂરેપૂરો છલોછલ આ પાણી.
રગડા રગડા ભરીને ખાઈશ, રગડો ભરીને ખાઈશ.
અને તમે એના આટલું ઉપવાસ કરો છો કા?
હા,
કેટલી દયાથી તમે ઓલી ઉપવાસ કરો છો ને અહીંયા પાણીપુરી ઉલારે છે.
અપવાસ નથી કરતી, એક ટાણા કરે.
પેડા ખાવા કરે છે. પેડા મળે ને બધી જાતના, એટલે હા, બધી જાતના પેડા.
હા, એટલે ઉપવાસ કરે છે.
હમણાં ડબલી રિયા દીધી ને તો તરત જોયું ઈ કે શું છે ઈ ડબલીમાં ઈ કે.
તમે આસન નથી જોતું, આ લઈ લો બીજું કઈ.
તમારા માટે નથી કરતા એવું લાગે છે તમને?
હમ હે
તમારા માટે ઉપવાસ નથી કરતા?
ના ભાઈ ના, પેટ આટું.
હા,
હું તો મારા માતાજીને મનાવા કરું.
આ તો બે ઘડી મજાક હોય કા?
હા,
હમ.
હમ હમ.
લઈ લઉં સમજી.
જો આ સ્પેશિયલ દહીં પૂરી બનાવી છે ફૂલ માલ ભરીને.
સરસ લે.
ખાવી છે?
ના,
ના કેતા કેતા ઓટકાર આવી ગયો.
તે ઉટકાર આવી જ જાય ને. તમે ખાવ હું રાજી થાવ.
રગડો ના ડેડી ગયે.
થોડી પાકી માંગુ યાર બધી.
દસ રૂપિયાની પ્રાઇસ છે એટલે જેવું તેવું તમને પીવડાવી દેવાનું. દસ રૂપિયાનું સૂપ આપીને દરેક લોકોને પોસાય, દરેક વર્ગના લોકો આવી શકે પરિવાર સાથે. આ શિયાળામાં અને ગરમી ઉડાવી દે, ઠંડી ઉડાવી દે એવું મસ્ત મજાનું આ સૂપ છે. ડેફિનેટલી ટ્રાય કરવું, બધાને પોસાય એવું દસ રૂપિયાનું છે. સ્ક્રીન પર મેં તમને ફોન નંબર આપ્યા છે, એડ્રેસ આપ્યા છે, આજે જ વાત કરી લો. જે લોકોને સૂપનો વ્યવસાય કરવો હોય એમને હોલસેલમાં અહીંયા સૂપ મળી જશે, તો આજે જ અમૃત પ્રસાદમની મુલાકાત કરી લેજો.
કીધું કીધું.
કમ્પ્લીટ.
હા સાહેબ, તો વ્લોગ ચાલુ છે.
પાણીપુરી રાતના જમી મજા કરીને અત્યારે મારા મિત્ર સર્કલ આવ્યા છે સુરતથી, મેહુલભાઈ. તમે લોકો બધા વિડીયોમાં જોતા જ હશો. અહીંયા છે ચેતનભાઈ. અને બસ જો હવે ઓફિસે ભેગા થયા છીએ અને થોડી ઘણી હસી મજાક કરીએ છીએ. અને કેવું લાગ્યું રાજકોટ ભાઈ? આમ તો લગ્નમાં આવ્યા છો પણ આટલી વાર રહ્યા નહીં હોય, રહ્યા તા?
અદ્ભુત. આનંદભાઈની ઓફિસનું જે પોઝિટિવ વાઇબ્સ, પહેલી વખત હું એમની ઓફિસ પર આવ્યો અને એક જ શબ્દ મેં રામ રામ કરતા કીધો કે આનંદભાઈ, અદ્ભુત પોઝિટિવ ઉર્જાવાળી તમારી ઓફિસ છે, દિલ ખુશ થઈ ગયું.
હા જી,
અને પહેલી વખત મેં ઘૂંટો ટ્રાય કર્યો રાજકોટમાં આનંદભાઈની સાથે, અદ્ભુત ઘૂંટો હતો, ખૂબ મજા આવી, ફૂલ toss એકદમ complete.
હમ thank you, thank you, thank you. તમને બૂટો કેવો લાગ્યો?
મેં તો ખાલી ઘૂંટો જ ખાધો,
હમ રોટલો ઓછો ખાધો.
રોટલો ઓછો ખાધો, કારણ કે ઘૂંટોની જ મજા છે ને.
હમ
અને એમાં ઓલી તમે ચટણી કીધી હતી કે નહીં? એ ભાઈ ચૂપ.
હમ હમ
તમે ઓલી ચટણી કીધી હતી કે નહીં?
હમ
એ જોરદાર એમ
એમ ને?
માની ગયા. મને એક મેસેજ આવ્યો છે
હમ
આપણી સ્ટોરી જોઈને,
હમ
અમારા રાજકોટનું વરાળિયું ટેસ્ટ કરજો અને એના પર એક રીલ બનાવજો.
ઓકે. વરાળિયુંમાં વાર લાગે, એ આખી સ્ટીમથી બનાવવાની આખી પ્રોસેસ હોય. કરશું ક્યારેક. એ સંક્રાંત ઉપર એક ભાઈ બનાવવાના છે, એમનો ફોન આવી ગયો સાંજે જ. સંક્રાંત જો તમે અહીંયા આવો તો આપણે લાઈવ વરાળીની રેસીપી લઈ શકશું અને જમી પણ શકશું. અને થ્રી સિક્સટીના બાદશાહ બહાર ઊભા છે, એ સમજાવે છે અમે જે નવો થ્રી સિક્સટી લીધો છે એનું. અને આ જૂની દુબઈની રીલું છે, એ જરાક ટેકનિકલી કહે છે કેમ કરવી. મચ્છર મારવાના થાય ને,
બંધાણીયા સરકાર.
હા
હવે હું વોઇસ મારી લઉં? હા હા હા.
મારી લ્યો.
જોવું આનંદભાઈને તમારે કે જોવું?
હમ હા, એક જ મિનિટ. હાલો હાલો ભાઈ. ગઈકાલ રાત્રે મેહુલભાઈ, ચેતનભાઈ ને એ લોકો અહીંથી લેટ નાઇટ નીકળ્યા, એટલે થોડું સુવામાં બી લેટ થઈ ગયું હતું. પણ ઉઠતા હવે સવારના પોરમાં મારે કામ હતું ફ્લેટે, ઓલા લોક ને એ બધું જે હતું એ લગાવવા માટે સ્પેશિયલ કંપનીમાંથી આવ્યા હતા. પછી આવીને રેડી થયા અને હાલ અત્યારે હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, અને વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.